અમદાવાદીઓની ઓળખ ભલે કંજૂસ તરીકે થતી હોય, પરંતુ દાન ધર્મ કરવામાં અગ્ર હરોળમાં આવે છે. Ahmedabad મહાનગરપાલિકાની સોલિડ વેસ્ટ શાખા દ્વારા આરઆરઆર વાન શરૂ કરવામાં આવી, જેમાં લોકો પોતાની નકામી વસ્તુઓ જેવી કે રમકડા, જૂના કપડાં, ચપ્પલ વગેરે જેવી વસ્તુઓ દાનમાં આપી શકે છે. તંત્ર દ્વારા સાત ઝોનમાં એક એક વાન શરૂ કરવામાં આવી, જેમાં બહોળી સંખ્યામાં લોકો આગળ આવી દાન કરી રહ્યા છે. જેમાં પાયાની જરૂરિયાતની ચીજ વસ્તુઓ સહિત જૂનું વોશિંગ મશીન અને લાકડાની પાટ સહિતનો પણ સમાવેશ થાય છે. આરઆરઆર વાનમાં માત્ર ચાર દિવસમાં સત્તર હજાર એકસો અઠ્યાવીસ કપડાં, બે હજાર નવસો અગિયાર રમકડા, ચાર હજાર આઠસો ત્રણ પુસ્તકો, ત્રણ હજાર આડત્રીસ અન્ય ચીજ વસ્તુઓ સહિતનું દાન પ્રાપ્ત થયું છે.
જૂનો સામાન ખૂબ જ છે, જે હવે આપણું જે કન્સેપ્ટ છે મેનલી રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલનું, એની હેઠળ સાકાર થઈ રહેલું છે. અને સોસાયટીઓ દ્વારા જે અમુક આઇટમો એવી હોય છે કે ખરેખર સારી હોય છે, તેને ફરીથી ઉપયોગમાં લઈ શકાય છે અને એ વ્યક્તિને કામની નથી હોતી, એ વસ્તુઓ પણ વધારે માત્રામાં અમારે જોડે આવી રહી છે, જે અન્ય વ્યક્તિઓના કામમાં આવી શકાય છે.
ભરતભાઈ, જે આરઆરઆર વાન તમારી સોસાયટીમાં આવી છે, શું કહેશો?
તુલસીયામ પૂર્વ વિભાગની તુલસીયામ સોસાયટીમાંથી આરઆર વાન આવી છે. પહેલાં ભીનો સૂકો કચરો કચરાની ગાડી લઈ જતી હતી, એમાં બધા કચરા કપડાને બધું નાખતા હતા. હવે આ ગાડી વ્યવસ્થા થઈ એ ઘણી લોકોને ઉપયોગી થાય એ વસ્તુ આની અંદર નાખી અને સહયોગી.